1983ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ ગાંધીનગરમાં અમુક કામ કરીને અમદાવાદ પધાર્યા હતા. સાંજનો સમય હતો અને સંતો સાથે બેઠા હતા. તે વખતે બ્રહ્મચરણ સ્વામી પાર્ષદમાં હતા. એમનું નામ હતું સત્યવ્રત ભગત. સત્યવ્રત ભગતે બાપાને પ્રશ્ન પૂછેલો કે સ્વામી, આપની વિશેષતા શું છે? હવે 1983ની સાલ છે. જો તે વખતે એ દિવસ સુધીમાં સ્વામીએ લાખો પધરામણીઓ કરેલી, લાખો પત્ર લખેલા. 81ની સાલમાં એક મહિનાનો ભવ્ય ન ભૂતો ન ભવિષ્યથી જેવો આખા ભારતના સ્તર ઉપર આવે એવો ઉત્સવ ઉજવેલો. એ ઉત્સવ દરમિયાન ભારત સાધુ સમાજનું અધિવેશન રાખેલું. ગુજરાતમાં પહેલી વાર આટલા મોટા પાયે અધિવેશન હતું. એ વખતે એ ઉત્સવમાં એક જ દિવસમાં 200 યુવાનોને દીક્ષા આપેલી. ફરી કોઈ દિવસ ભારત દેશમાં 200 યુવકોને આજ દિન પર્યંત એક જ દિવસમાં દીક્ષા નથી મળેલી. પ્રમુખ સ્વામી મહારાજે એ દિવસ સુધીમાં જો એમનું જીવન ચરિત્ર લખાયું હોત ને તો 83 સુધીમાં પણ 10 ભાગ તો લખાઈ જાત. એટલા મોટા મોટા યુગ કાર્યો એમને કરેલા જ હતા. મંદિરો, હરિભક્તો, સંતો બધા જ દરેક ક્ષેત્રમાં. હવે એ પ્રમુખ સ્વામી મહારાજને આ દિવસે પ્રશ્ન પૂછેલો કે સ્વામી, આપની વિશેષતા શું છે? અને સ્વામીએ સામે 5 શબ્દ બોલ્યા. સ્વામી કીધું, અમે ભગવાન ભજ્યા એ વિશેષતા. બસ અમે ભગવાન ભજ્યા. ભગવાન ભજવા માટે તો આપણા બધાનો દેહ છે, એવું શ્રીજી મહારાજે અંત્યના 30મા વચનામૃતમાં કીધું છે. અમુક વાર આપણને વિચાર આવે કે આપણે શેના માટે આ પૃથ્વી ઉપર જન્મ લીધો છે. મહાન સ્વામી મહારાજ વચનામૃતનો ભાવાર્થ આપે છે. સ્વામી કહે છે કે તમે બધું થઈ ગયા, એક્ટરે થઈ ગયા અને ટ્રેક્ટરે થઈ ગયા છો. બધું થઈ ગયું એટલે હવે આ વખતે આપણો જન્મ શેના માટે થયો છે? ખાલી ભારત કપ જીતે એના માટે નથી થયો. કંઈક એનાથી પરનો પણ પર હેતુ તો હશે જ ને. ભગવાનનું ભજન કરવું. પણ હવે શું ભજન? મહંત સ્વામી મહારાજ વચનામૃત ગ્રંથ ખોલે અને દૂરથી વચનામૃતનો ચોપડો બતાવીને સંતો હરિભક્તોને હંમેશા પ્રશ્ન પૂછતા, આ મારું કયું વચનામૃત હશે? એટલે દૂરથી શું ખબર પડે? પછી સ્વામી કે આ મારું છે ને AK-47નું વચનામૃત છે. પછી સ્વામી કે મધ્યનું 41મું વચનામૃત, જેની પહેલી લીટી મહંત સ્વામી મહારાજ વાંચન કરે, જેને ભગવાન ભજવા હોય તેને ભગવાન અથવા ભગવાનના ભક્તની સેવા કરવી. પછી શું કે મહંત સ્વામી મહારાજ હાથ ઊંચો કરે કે બસ ભજન, માળા. આપણા મનમાં ભજન કરવું એટલે માળા ફેરવી. માળા છે ને સભા મંડપનું ભજન છે. પણ બાકીના 6 દિવસ અને 22 કલાક એ દરમિયાન શું ભજન કરવું? ભગવાન અને ભગવાનના ભક્તની સેવા. સેવા તો કરીએ છીએ, દેહની કેટલી સેવા કરીએ છીએ. સમયે સમયે હેલ્થ અવેરનેસ લેક્ચર થાય છે ને, જો દર વીકે ડાયાબિટીસની વાત થાય ને, આપણે બધા સજાગ થઈને સાંભળે. હા, આપણે બધાના દેહમાં એટલો બધો રસ છે ને કે કોલેસ્ટ્રોલનો રોગ થયો હોય ન થયો હોય તોય આપણે જાણીએ તો ખરા કે હવે ન થાય એના માટે શું કરવું, આટલા ડગલા ચાલવાના, આવી ગોળી ખાવી. આપણે કેટલા લોકો રોજ સવારે 3-3 બદામ ખાઈએ છીએ. કોણ જાણે કેમ વોટ્સએપમાં આપણને કીધું 5મા વેદનું પ્રમાણ.
બધું જ છે. દેહ માટે તો કોઈ દિવસ થાક આવતો નથી. અને પરિવાર એની કેટલી બધી સેવા કરે છે. જો સાચી વાત છે ને, તમે ને તમારા ધર્મપત્ની બે જણા કમાવ છો ઘરમાં. આ સભા પૂરી થશે, ગાડીમાં 4 સભ્યો બેસે છે, તમે ને તમારા ધર્મપત્ની આગળ અને 2 છોકરા પાછળ. તમને કોઈ દિવસ એમ લાગે છે આ બે મફતિયા જ રોજ બેસે છે, ભાડું તો આપતા નથી, હું ઉબડ છું, પણ મારા છે ને, મારા ફેમિલી છે ને. પરિવારની કેટલી સેવા કરો છો, સમાજની કેટલી સેવા કરો છો, બધાની સેવા કરો છો. પણ અમુક વાર આપણને એવો વિચાર આવવો જોઈએ કે મારા જીવનું કલ્યાણ થાય, ભગવાન અને ભગવાનના ભક્તની સેવા. અને એના માટે ઉત્તમ સાધન પ્રમુખ સ્વામી મહારાજે આપણને જ આપ્યું છે, અક્ષરધામ અહીંયા બનાવ્યું છે. અક્ષરધામ જો સ્વામીએ સંકલ્પ કર્યો હોય ને કે બીજા હરિભક્તોને કંઈક લાભ થાય અથવા આકર્ષક એક પ્રદર્શનનું સ્થાન બનાવવું છે, તો સ્વામી જરૂર ન્યૂયોર્કમાં બાંધી દે અથવા વોશિંગ્ટન ડીસીમાં બાંધે, તો કરોડો લોકો તો સહેજે સહેજે આવે જ. જો સ્વામીએ સંકલ્પ કર્યો હોય, અમુક તો આપણા હરિભક્તો આવ્યા છે ફ્લોરિડાથી, કે ફ્લોરિડાના હરિભક્તોને આજે મારા વિશેષ સેવા આપી છે, તો ટેમ્પા કે માયામી, ઓર્લેન્ડોમાં અક્ષરધામ ના કર્યું હોત? આપણે બધાએ જે બોલાયો હોત કે ઓર્લેન્ડો અક્ષરધામની એલએમાં બાંધ્યું હોત તો કેલિફોર્નિયાના હરિભક્તોને સેવા મળે. બાંધ્યું કે અહીંયા બાંધ્યું? તો આપણને કંઈક એમની ઈચ્છા હશે કે તમે સેવા કરો, તમે સુખી થાઓ. આપણે કંઈ આ કમાયું નથી, આપણા કંઈ એવા પુણ્ય નથી, કેવળ ને કેવળ એમની કૃપા છે કે આપણે સંકલ્પ કરીએ તો અડધો કલાકમાં સેવામાં જોડાઈ શકાય. કોઈ આયોજન નથી કરવું પડતું, કંઈ ટિકિટ લેવી પડતી નથી, કે 3 દિવસ સળંગ જવું પડે એવું નથી. આજે મારા 6 કલાક સેવાનો અવકાશ છે, 6 કલાક સેવા કરવી છે તોય અક્ષરધામમાં હાજર થઈ જવાય અને 6 કલાક સેવા કરી શકાય. અક્ષરધામ બાંધ્યું છે પ્રમુખ સ્વામી મહારાજે આપણને આ સેવાની તક આપવા માટે. હવે આપણા બધામાં અમુક બુદ્ધિ તો છે જ અને વ્યવહારિક બુદ્ધિ તો બધામાં છે. બધાને એક દ્રષ્ટાંતથી હું સમજાવું કે આપણે કેવું કરી શકીએ અક્ષરધામ વડે. જો હું તમને એક ધંધો આપું, પિયુષભાઈ કે ભરતભાઈ, હું તમને કહું, હું તમને એક આખો એક પેટ્રોલ પંપ આપી દઉં, 100% તમારો, બીજો કોઈ ભાગીદારી નથી, જેટલો નફો છે એ બધો તમારો. અને બીજો એક ઓપ્શન છે અરવિંદભાઈ, હું તમને 1% ટેસ્લામાં આપું, તો હવે તમારા બેને હવે શું લાગે? 100%નો હું માણસ છું અને અરવિંદભાઈ બિચારા ખાલી 1 જ ટકો લઈને જાય છે ઘરે, પણ 1% કોનો છે? ટેસ્લાનો છે. આ અબજો કમાશે ને આ તો વધી વધીને કેટલું કરશે. એમ પુણ્ય કમાવું હોય બે હાથથી તમે એકલા કેટલું કરી શકો? પણ જો ઉપનિષદ આપણને સમજાવે છે, યથા નદ્ય સ્યંદમાનઃ સમુદ્રે અસ્તમ ગચ્છન્તિ. નદી પોતપોતાના પ્રવાહમાં જશે ને તો વહેલે મોડે એકાદ દિવસ સુકાઈ જશે, સમુદ્રમાં ભરી જાય તો અમર થઈ જાય.
એમ આપણે બે હાથથી ગમે તેટલું પુણ્ય કમાવા જઈશું ને તો એક દિવસ આપણા હાથ થાકી જશે અને એનો અંત આવશે જ. પણ જો અક્ષરધામમાં જઈને અક્ષરધામમાં ભરીને સેવા કરીશું ને તો એનો કાંઈ અંત નહીં આવે, કારણ કે રિઝિડ્યુઅલ મળ્યા જ કરશે. કારણ કે હમણાં જ શૈલેષભાઈ, જતીનભાઈ, સ્વપ્નિલભાઈ આ બંનેને આપણે વાત કરી, હરિભક્તો બહારના લોકો આવીને જે જે ભગવાનનું સુખ, જે જે શાંતિનો આમ પ્રમાણ થાય છે એમના જીવનમાં, એનું ફળ આપણને મળે ને, કારણ એ સ્થાનમાં આપણે સેવા કરી છે. થોડા મહિના પહેલાં એક પ્રસંગ એવો બનેલો, એક વૃદ્ધ વ્યક્તિ એમના સંતાનો સાથે અક્ષરધામમાં આવેલા. ઓક્ટોબર 2024નો આ પ્રસંગ. એ વૃદ્ધ વ્યક્તિ વ્હીલચેરમાં હતા. હવે એ જ દિવસે, જેમ આપણે કહીએ દશેરાના દિવસે ઘોડો ના ચાલે, એમ એ દિવસે લિફ્ટ બંધ હતો. તો શું કરવું આમાં? પણ તે વખતે આપણા એક સ્વયંસેવક જલ્દીભાઈ બ્રહ્મભટ્ટ, એમણે આ જોયું પરિસ્થિતિ, એટલે પેલા ભાઈને પૂછ્યું જે વ્હીલચેરમાં બેઠા હતા કે તમે અત્યારે ઉપર નહીં જઈ શકો, તો તમે મારી સાથે થોડી વાર બેસમેન્ટમાં બેસો, અને આ તમારા છોકરા અને દીકરા દીકરી બધા છે એ પણ ઉંમરવાળા છે, એ થોડાક દર્શન કરીને પાછા આવે. હવે જલ્દીભાઈના મનમાં એવું હતું કે પપ્પાને મૂકીને ઉપર જશે તો 10-15 મિનિટમાં પાછા આવશે. હવે આ લોકો ઉપર ગયા શાંતિથી તો અડધો પોણો કલાક કલાક દર્શન કરતા હતા. એમાં જલ્દીભાઈએ પછી પેલા ભાઈને સાથે થોડીક વાતો ચાલુ કરી કે તમે ક્યાંથી આવ્યા અને શું કરો છો? પહેલાં કીધું કે હું પહેલાં ભારતની સેનામાં કર્નલ હતો, અને ભારત એટલે કયું ભારત? અખંડિત ભારત. 1945થી ભારતની સેનામાં હું જોડાયેલો અને લગભગ 40-45 વર્ષ સુધી મેં ત્યાં એ બધું કામ કર્યું. પછી અમેરિકા સ્થળાંતર થયો, પિટ્સબર્ગમાં હું અત્યારે રહું છું. જલ્દીભાઈએ પૂછ્યું કે તમે અહીંયા આજે કેવી રીતે આવ્યા? એમણે કીધું કે મને સમાચાર મળ્યા કે ન્યૂજર્સીમાં આવું ભવ્ય મંદિર થયું છે, મારી 92 વર્ષની ઉંમર છે અને મને થયું કે હવે તો ઘડીકના દિવસો, તો આ જેવું સ્થાન, આ મંદિરના એકવાર જો મને દર્શન થાય ને તો કલ્યાણ થઈ જાય, શાંતિ થઈ જાય. તો જલ્દીભાઈના વધારે છાતીના પાટે બેસી ગયા કે આ ભાવથી અહીંયા આવ્યા છે ને હવે લિફ્ટ ચાલતું નથી. એટલે ભગવાનની દયાથી આમની સાથે થોડીક વાતો કરતા હતા, એમાં લિફ્ટ રિપેર થયું, એને ટેસ્ટ કરાયું. પછી જલ્દીભાઈએ કીધું કે તમે ઉપર જઈને દર્શન કરી આવો. દર્શન કરીને નીચે આવે ને ત્યારે ભાઈ ગળગળા થઈ ગયા કે મારો સંકલ્પ પૂરો થયો, મને આત્મસંતોષ થઈ ગયો છે. અને એમની દીકરી હતા ને, એમના દીકરી બહુ રાજી થઈ ગયા, એમના આંખમાં પણ જળજળિયા આવી ગયા કે જ્યારે પપ્પાએ એમને વાત કરી કે પિટ્સબર્ગથી ન્યૂજર્સી જવું છે, યાદ રાખજો 92 વર્ષની ઉંમર એટલે મહંત સ્વામી મહારાજ જેવી ઉંમર. હવે એ ઉંમરે તો પાપા પગલી ના મંડાય. એટલે એમના દીકરીએ વાત કરી, એ પણ પોતે 60-65 વર્ષના હતા. એમણે કીધું કે અમને તો સંકલ્પ ના થાય કે આમના ગાડીમાં બેસાડીને કેવી રીતે ન્યૂ જર્સી લઈ જવા, કે ત્યાં સુધી પહોંચશે કે નહીં, કે વચ્ચે કેટલા વિઘ્ન આવશે, આમના કંઈક ઝાડા પેશાબ થઈ જશે કે શારીરિક કેટલા બધા પ્રશ્ન થાય.
પણ ભગવાનની કૃપાથી અહીં આવ્યા અને ભગવાનની અતિશય કૃપાથી દર્શન થઈ ગયા. અને ભગવાનનો આપણે ગમે તેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે આ બધા દર્શન એમને થઈ ગયા, પપ્પાને શાંતિ થઈ ગઈ. તો લોકો અક્ષરધામના દર્શન કરવા આવે છે, આપણને લાગે કે લાખોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે, કેવા શુભ ભાવથી આવે છે. લોકો સમજીને આવે છે કે અમારા જિંદગીમાં આ છેલ્લા દર્શન થશે ભગવાનના. હવે તમે એ મંદિરમાં સેવા કરો અને કોઈકને એ દર્શનથી શાંતિ થાય, આત્મસંતોષ થાય, એને કેટલા પુણ્ય મળે, તમને કેટલું મળે. આપણે એના માટે કરીએ છીએ એવું એ નથી, પણ આપણે કંઈક તો મળે અને ભગવાનના આશીર્વાદ આપણી ઉપર મળતો જાય ને. એટલે આપણે વિચારવું. અમુક વાર આપણને એમ લાગે કે હવે એક જ દિવસ શું સેવા કરવી, એક દિવસ સેવા થાય તોય ઘણું છે. તમને એમ સંકલ્પ થાય કે આજે સવારે હું જેવો ઉઠ્યો એના કરતાં સાંજે સૂતા પહેલાં વધારે સારા સત્સંગી થવું છે ને, તો એક દિવસ અક્ષરધામની સેવા કરીને આવો. બીજા બહારના લોકો જેવી રીતે અક્ષરધામ નિહાળશે, દર્શન કરશે ને, એમાંથી આપણને બાપાનો મહિમા સમજાશે. સ્વયંસેવકો સાથે આપણે વાતોચીતો કરીએ, એમની સાથે ઉઠક બેઠક કરીએ, એમનો ભોગ સમર્પણની વાતો સાંભળે, સેજે સેજે બીજા લોકો પ્રત્યે ગુણ આવશે.